હવે ગુજરાતમાં આગામી ચાર પાંચ દિવસ વાતાવરણ કેવું રહેશે, વરસાદ કેવો રહેશે, કઈ સિસ્ટમ સક્રિય છે અને ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર સહિતના અલગ અલગ વિભાગની અંદર કેવો વરસાદ રહેશે?
બંગાળના ઉપસાગરમાં જમીનના નજીકના ભાગોમાં એક સિસ્ટમ બની રહી છે. જો કે આ સિસ્ટમ નબળી છે, આમ છતાં આ સિસ્ટમના લીધે મધ્યપ્રદેશના ભાગોમાં સુધી આ સિસ્ટમ આવતા ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. હવામાનમાં તો આજથી પલટો આવવાની શક્યતા રહેશે. આજે કંઈક ગરમીમાં થોડો ઘટાડો થશે. રાત્રે પણ વાદળો વાદળવાયું રહેવાની શક્યતા રહેશે. પરંતુ તારીખ ઓગણીસ વીસમાં વાતાવરણમાં થોડોક મોટો પલટો આવશે. તારીખ બાવીસની બાવીસની આસપાસથી ચોમાસું ધરી લગભગ મધ્યપ્રદેશના ભાગોમાં આવતા ગુજરાતમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે તારીખ ઓગણીસથી આવેલા હવામાનમાં પલટો તારીખ એકવીસ, બાવીસ, ત્રેવીસ અને ચોવીસમાં ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જે આ ત્રણ કે ચાર કે પાંચ દિવસ છે ગુજરાતમાં, એમાં આહવા, ડાંગના, વલસાડના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં તો આજથી જ હવામાનમાં પલટો આવેલ છે. તારીખ અઢારમી પણ હવામાનમાં પલટો હતો અને પુનઃ તારીખ લગભગ ચોવીસ સુધીમાં વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા શક્યતા રહેશે. મધ્ય સૌરાષ્ટ્ર, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત રાજપીપળા, સાતપુડાના ભાગો, વિંધ્ય વિંધ્યાચળના ભાગો અને લગભગ મધ્ય ગુજરાતના ભાગોમાં જ્યાં વરસાદ ઓછો છે ત્યાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. ઉપરાંત પૂર્વ ગુજરાતના ભાગો, પંચમહાલના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કંઈક અંશે બનાસકાંઠાના જે ભાગો છે એમાં વરસાદ ઓછો છે એવા કંઈક વાવ થરાદના ભાગોમાં ઝાપટા પડવાની શક્યતા રહેશે. જ્યાં ઓછો વરસાદ પડે છે એવા દસાડાના ભાગોમાં, પાટડીના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. વિરમગામ, સાણંદ, અમદાવાદ વગેરે ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે તારીખ ઓગણીસથી લગભગ બાવીસ અને આ વરસાદનું વહન ચોવીસ તારીખ સુધી લગભગ સક્રિય રહેશે. ત્યાર પછી એક છવ્વીસમી તારીખે પણ વહન સક્રિય થશે. અને ઉલ્લેખનીય છે કે તારીખ વીસમીથી ગ્રહોની સ્થિતિ પ્રમાણે જોઈએ તો વરસાદનું જે વહન જે છે એ વરસાદ ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થશે. દેશના ભાગોમાં કેટલાક ભાગોમાં પૂર આવવાની સ્થિતિ રહેશે અને આ અરસામાં સર્પની સંવનન ક્રિયાઓ ઘણી વખત વધી જતી હોય છે, એટલે વિષમ હવામાનના કારણે ઝેરી જીવજંતુઓનો પણ ભય રહેશે. અન્ય રીતે જોઈએ તો આ વખતે વરસાદ જે છે એ પાછોતર વરસાદનું જોર વધારે રહેશે. ત્યારે ભાદરવો તારીખ ત્રેવીસ સપ્ટેમ્બરથી ભાદરવા માસમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ વખતે ભાદરવા વદમાં ભરપૂર વરસાદ થવાની શક્યતા રહેશે. ઓગસ્ટની સાત આઠ તારીખમાં પણ એક બીજી સિસ્ટમ બનશે. એટલે આ આ આ બનતી સિસ્ટમો કારણે કંઈક કંઈક છે ચોમાસું જે નબળું છે તે કંઈક કંઈક છે દેશના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થતાં કંઈક ઉજળી આશા ગણાશે. પરંતુ આ વખતે પૂર્વ પેસિફિક મહાસાગરમાં સ્થિતિ ન્યુટ્રલ છે. હિન્દ મહાસાગરમાં વાદળાનો જમાવડો નથી. એટમોસ્ફિયર એટમોસ્ફિયરિક વેવ જે વાદળાનો જથ્થો નિયમન કરે છે ઉપર એ આવીને જતી રહી અને સમુદ્રિક પેરામીટરો પણ ન્યુટ્રલ છે. એટલે આ જે કન્ડિશન જે છે અલનીનો કન્ડિશન નથી, એટલે આ વખતનું ચોમાસું અનોખું છે અને આ વખતે પેટર્ન પણ અનોખી છે. અને પેટર્નમાં જે પાછલા માસમાં જે પેટર્ન છે એ કંઈક જુદા જ પ્રકારની હશે. ભલે આ વખતે લા નીનોની કન્ડિશન ન હોય, પણ ભિન્ન ભિન્ન ભાગોમાં બનતા લો પ્રેશરો અને વિશિષ્ટ પ્રકારની પેટર્નના કારણે ગુજરાતમાં કંઈક અંશે વરસાદ થતો રહેશે અને કેટલાક ભાગમાં દુકાળમાંથી રાહત આવતી જણાશે. પણ ઉત્તર પશ્ચિમ ભારતમાં ગુજરાત સહિત સૌરાષ્ટ્ર, કચ્છના ભાગોમાં આ વખતે ચોમાસું સારું રહેવાની શક્યતા રહે છે. જી,
કાકા, આગામી ચાર દિવસ તમે કીધું કે ઘણો સારો વરસાદ રહેશે, ક્યાંક ભારેથી અતિ ભારે વરસાદ રહેવાનો. અમદાવાદ અને ગાંધીનગરમાં આગામી ચાર દિવસ કેવો વરસાદ?
હવામાનમાં પલટો તો આશી જ આવશે. સવારે ઝાકળી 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 જેવો વરસાદ આવ્યો છે, એટલે આગામી ત્રણ દિવસમાં વરસાદ આવી જશે. પરંતુ અમદાવાદના ભાગોમાં પણ તારીખ બાવીસનું ચોમાસું ધરી નીચે આવે છે તે આસપાસ તારીખ એકવીસ બાવીસમાંથી જ વરસાદી ઝાપટા પડવાની શરૂઆત થઈ જશે અને તારીખ ચોવીસ સુધીમાં અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં પણ વરસાદ થશે. મધ્ય ગુજરાતના ભાગોમાં તો આપણે ઉલ્લેખ કરી ગયા, વરસાદ જ્યાં ત્યાં પણ વરસાદ થશે અને કેટલાક ભાગોમાં જ્યાં વરસાદથી વંચિત જે રહી ગયા છે અને ત્યાં હજુ વાવેતર થયા નથી ત્યાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે, જેમ કે બનાસકાંઠાના કેટલાક ભાગોમાં પણ વરસાદનું પ્રમાણ વધતું ઓછું રહેશે, કારણ કે ચોમાસાના પ્રેસિપિટેટમાં જે વરસાદના ટીપામાં ઉપલા લેવલ પર બનવા જોઈએ એ પ્રેસિપિટેટમાં કોઈ મોટું બેરિયર નથી, એટલે વર્ષા મેઘ પ્રકારના મોટા વાદળો બનતા નથી. સોથી દોઢસો કિલોમીટરના આવરી લેવા વાદળો બનતા નથી, એટલે ખંડ ખંડ પ્રકારની વૃષ્ટિ ચાલુ રહેશે. જી.